કઢાવા લેવા છે કંઠી ને કંગુન ડાબલી.
ઠેઠ હરિદ્વારથી લેવા હે?
તુલસી લગ્ન ના કર્યા હરિદ્વાર.
હા.
ઠાકરને ના પરણાવ્યા.
હા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધા મજામાં છો? આજે સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. અત્યારમાં મિત્રો આપણે આવેલા છીએ કપા વીણવા માટે. ને આજ છે ને મિત્રો કાંઈ બ્લોગ બનાવવાનું છે ને કાંઈ ટાઈમ રહ્યો નહોતો. ને અત્યારે અમે કપા વીણવા આવેલા છીએ અમે. કા પાયલ બેન?
હા, કપા વીણવા આવેલા છીએ.
ને આજ છે ને મિત્રો તડકો બહુ છે ને, જો તડકો લાગ્યો છે બહુ. ને અત્યારમાં તડકાના સાપણી પી લીધા છે આપણે. ને અહીંયા કપા વીણીએ છીએ. જો ઓઇલ પરનો કપા છે એ બધો વીણાઈ ગયેલો છે. ને જો આ દેખાય એટલો બાકી છે વીણવાનો ખાલી. નથી નજરે આજ છે ને બધા દિવસ કરતાં આજ છે ને બહુ તડકો પડ્યો, કારણ કે પવન નથી જરાય આજે, એટલે તડકો બહુ લાગે છે.
કપા વીણવા આવેલા છે દાડીએ.
કા પાયલ બેન?
હા.
હાલો મિત્રો, આપણે કપા વીણવા મળીએ, પછી મળીએ વ્લોગમાં. તો બધા વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો અત્યારમાં બપોર થઈ ગયા છે ને આપણે જો આ કપા વીણતા હા એ એવું નીકળીએ છીએ ને બપોરે થઈ ગયા છે એટલે આપણે જઈએ છીએ હવે જમવા માટે. કા પાયલ બેન?
હા.
ઠેલી લઈને જઈએ હવે. પેલા આ ગાંહડી જો એટલો કપા વીણો છે તારો સુધીમાં હજી. ને આજે કઈ ઠેલ્યું એટલો વીણો છે. તાર બપોર થઈ ગયા. ગાંહડી છોડો. હાલો ભાઈ બેન, હવે નોખું નાખ દેવું. તો એટલો કપા વીણો છે હવે તાર 10 વાગ્યા પછીનો. અત્યારે છે ને છેલ્લો ઉહેડો બાકી છે હવે. બાકી હવે આમાં છે ને ઝીંડવા તોડવાના છે. કપા એટલો બાકી રહે વીણવાનો હવે. પછી કપા વીણાય જાય પછી આપણે ખાલી ઝીંડવા તોડવાનું બાકી છે હજી. કપા તો બધું નખાઈ જશે ને હવે ગાડી બાંધી દઈ. કોણ કોણ આવા તડકાનું કામ કરે એ ખાસ ખાસ એટલે ખાસ કોમેન્ટમાં જણાવી દેજો.
કેવું?
તો એટલો કપા વીણો છે. ને અમારે તો આવા તડકાનું કામ કરવું પડે કપાનું. કા પાયલ બેન?
હા.
ને અત્યારમાં કાંઈ સાયો છે નહીં કાંઈ, તો ક્યાં જમવા જાય આપણે કાંઈ ખબર નહીં. ક્યાં જમવા જવાનું છે ભાઈ આપણે બેન?
સાયા હોય ને બેસી જઈશું જમવા.
સાયો તો કાંઈ છે નહીં આમાં તાઈ. જોઈએ ઓલા પણ સાયો હોય તો જઈએ ના આપણે. અહીંયા બેસવાનું છે આપણે, જેવો તેવો સાયો છે પણ અહીંયા બેસવાનું છે આપણે આ લીમડી હેઠે. તો પહેલાં આપણે હાથને મોઢું ને એવું ધોઈ નાખીએ બધું. તો અહીંયા પાણી છે ને હાથને મોઢું ને એવું ધોઈ નાખીએ, પછી આપણે જમવા બેસી જઈએ. મિત્રો અત્યારે મમ્મી જમવા બેસી ગયા છીએ ને જો અમારા પાયલબેન ભાણા પાડે છે શાકના. શેનું શાક છે બેન આજ?
દૂધીનું.
તો દૂધીનું શાક છે અને રોટલા ને મરચાં ને એવું છે બધું. એટલા બધા ભાણા પાડી
ત્રણ પડા. ત્રણ. માતાજી, જય મોગલમાં. અમે જમવા બેસી જશે અત્યારે.
બપોરા કરવા. તો હાલો આપણે બપોરા કરી લઈએ. હા પાયલબેન?
હા.
ચાલો મિત્રો આપણે બપોરા કરી લઈએ, પછી મળીએ વ્લોગમાં. તો બધા વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો અત્યારે મમ્મી જમી કરીને ઊભા થઈ ગયા છે ને હવે છે ને તડકો તડકો છે વધારે ને મારું પાછો સુતા છે અહીંયા. ને મારા પાયલબેન જશે ટમેટા તોડવા સારું. ઓલા આપણે ખેતરમાં છે ને આપણે જવાનું છે. ચાલો આપણે જઈએ તડકાના ટમેટા તોડવા જઈએ બેન.
હા,
છે ટમેટા?
તઈ તઈ છે.
હે?
બહુ નથી, તઈ તઈ છે ખાલી.
કાસા હે તો એ દેખાય અમુક અમુક.
કાસા બહુ છે.
કાસા ટમેટા હે છે. અહીં પાકલા આમ તો અહીં નદર પાકલા. તો મિત્રો, ટમેટા તોડી છે તારે ઓલા પણ વેલો લાગે તો યાર. બધા તો પાકલ ટમેટા કોક કોક છે હજી તો કાસા હે. ઓલા વેલા છે, ઓલા વેલા હોય ચાલ. આ વેલા જઈ ટમેટા હોય ચાલ. આ વેલા કઈ નથી લાગતું તો. ખાલી તો વેલા થઈ ગયા મોટા મોટા. કાસા તો મિત્રો ટમેટા આવા હજી તો હાવ પાયકા નથી હજી. અહીંયા તો કેટલા પાકી ગયેલા હે તો ટમેટા? આ ટમેટા તો પાકી ગયા ટમેટા કેટલા હે તો. હાલો બધા ટમેટા ખાવા. અત્યારે હે ને આવા સિઝનમાં ને ટમેટા ખાવાની બહુ મજા આવે પાકલ. જો એટલા ટમેટા તળ્યા છે આવા.
આ ટમેટાનો વેલો છે તો ટમેટા તોડીએ છે ઈ. તો હાલો હંધા ટમેટા ખાવા.
જો આ ટમેટાનો વેલો છે, ઓલા ત્રણ વેલા હતા, ઓલા પણ અહીંયા ને અહીંયા ખાલી એટલા ટમેટા તોડ્યા છે.
હા.
ને ઓલા પણ બોડી છે ને યાર હોય તો બોર. મિત્રો, અમારા પાયલ બેન કહેતા બોડીએ જવું, બોડીએ જવું, તમે બોડીએ આવ્યા હતા કે બોર છે ને?
એક બોરી નથી.
એ જો એક બોર ને ફૂલડા છે ખાલી, જો હોય.
ફૂલ લાડ છે.
હે તો કારની કહેતી બોડીએ જવું, બોડીએ બોર તોડવા જવું. હે કા ભાઈ, કારની કહેતી બોર તોડવા જવા કા?
મને એમ કે બોર હશે.
હે?
મને થોડી ખબર હતી.
તો કઈ બોર કઈ છે નહીં. હાલો પા ભાગ્યા તડકાના ખોટા ધક્કો ખાવા લાવી અહીંયા હેઠ.
નીકળા ફૂલ જ છે.
હે?
ફૂલ છે નીકળા.
ફૂલ છે નીકળ્યા. હાલો પા ભાગી બીજું હું હવે કઈ બોર તો કઈ છે નહીં.
હા.
તડકાના ઘડી એક પોરો ખાઈ લઈએ, પછી મળીએ બ્લોગમાં. તો બધા બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો, હવે છે ને 2 વાગી જશે અને અમે હવે જઈએ છીએ કપા વીણવા માટે, કારણ કે અમારા પાયલ બંની જો વહી જશે અને અમે જઈએ છીએ કપા વીણવા માટે, કારણ કે 2 વાગી જશે. તો મિત્રો, ટોપી ને શર્ટ ને એવું પહેરી લીધું છે ને અહીંયા વૈયા ભાઈ બેન પાસે. કા ભાઈ બેન?
હા, તો પણ હમણાં જેવા તડકો થઈ જશે તો બહુ.
આજ તો હવે એટલો બાકી છે, પછી એટલો કપા વીણાય જાય, પછી આ એટલો કપા વીણાય જાય ને પછી મિત્રો આપણે તોડવાનું છે ઝીંડવા. હાલો ફટાફટ આપણે એટલો કપા વીણી નાખીએ. બધા કપા વીણાઈ ગયો છે અને અત્યારે અમે બેસી ગયા છીએ ચા પીવા માટે.
તેથી તમે આવ્યા તેથી મહેમાન હતા અમારે.
તો ચા બની ગયો છે.
બાજરો ભરવા આવ્યા તેથી મહેમાન આવ્યા.
કા પાયલ બેન?
હા, સા બની જશે.
હા, પીવા દેવો એને.
હાલો સા પીવા.
તો ચા બની ગયો છે ને તો હાલો આપણે ચા પી લઈએ. ને આ જો આ લાવેલા છે હરિદ્વારથી ગિફ્ટ. કા
ના સારું.
અમારા ગઢામાં સારું જો આ લાવેલા છે કંઠી કહેવાય કે શું કહેવાય?
ના, કંઠી કંઠી.
હરિદ્વારથી અમારા ગઢામાં સારું જો આ લાવેલા છે કંઠી.
કંકુન ડાબલીને લાવ્યા.
કંકુન ડાબલી છે અને કંઠી છે અમારા ગઢામાં સારું.
નીચા ખિસ્સામાં નાખી દેતા.
ચાલો આપણે ચા પી લઈએ, પછી ચા પીને મળીએ.
કઢાવા લેવા છે કંઠી ને કંગુન ડાબલી.
ઠેઠ હરિદ્વારથી લેવા હે?
હા, હરિદ્વારથી લેવા ને.
આ માડી લેવા હે જહા કાં ક્યાંથી જહા તમે?
અમે જાતા તુલસી લગ્ન ના કર્યા હરિદ્વાર.
હા.
ઠાકર ને ના પાણી આવ્યા.
હા.
લો.
તો આ માડીને ગયેલા હતા હે ને, હરિદ્વાર ગયેલા હતા ને, અમારે હરિદ્વારથી અમારા માડી હારું છે ને આ કંઠી ને કંકુન ડાબલી ને એવું લાવ્યા. તો મિત્રો, અત્યારમાં તો ઝીંડવાનું તોડતા હા ને ઝીંડવાનું તૂટી ગયું છે ને હવે ટાઈમ થઈ ગયો છે ને હવે જવાનું છે ઘરે, કા ભાઈ બેન?
હા, ઘરે જવાનું છે.
ને હરિદ્વારથી છે ને ઓલા માડી છે ને ગિફ્ટ મોકલાવી મારા માડી માટે, કા?
હા, ગિફ્ટ મોકલાવી હે.
ચાલો મિત્રો, આપણે જઈ ઘેરે ને ઘેરે જઈને મળીએ. તો જો એટલા ઝીંડવા તોડ્યા બેઠેલી ને મારા પપ્પાને ઓલા પણ ઊભા છે. ચાલો મિત્રો, જઈ ઘેરે ને ઘેરે જઈને મળીએ. ત્યાં સુધી બધા વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, અત્યારમાં ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને મસ્તના તૈયાર થઈ ગયા છીએ આપણે ને અત્યારમાં જવાનું છે ગામમાં. ને પહેલાં જો અત્યારમાં હે ને હરિદ્વારથી જો માળા મોકલાવી છે ઓલા માડીએ. હરિદ્વાર ગયેલા હતા ને હમણાં, ત્યાં માળા લાવી છે. પહેરા દે કઢાવાના ભાઈ. આ માથામાં આવશે, માથામાં માળા નહીં આવવા દીધો. આવશે?
વહી આવશે કઢાવા.
તો માળા લાવ્યા છે હરિદ્વારથી ને.
વહી આવી તો.
હરિદ્વાર તો જાય કે ન જાય પણ માળા તો પહેરે. તો કઢાવાના હરિદ્વારથી લેવા છે, માળા આપી દીધી છે, ઓલા મોકલાવી છે. ને આપણે જવાનું છે ગામમાં. ને પાયલબેનના દવણું ભરેલું તાર રાખ્યું છે.
હા.
શેનું દવણું છે?
બાજરાનું છે.
તો બાજરાનું દવણું છે ને અત્યારમાં ગામમાં જવાનું છે. હાલ આપણે હે?
દવણું આવે પછી રોટલા બનશે. દવણું આવે પછી રોટલા બનશે.
તો લોટ કઈ છે નહીં, તો ગામમાં જવાનું છે. તો બધા વ્લોગમાં બન્યા રહેજો, પછી વ્લોગમાં મળીએ. અત્યારે મમ્મી જમવા બેસી ગયા છે ને જમવામાં ગાંઠિયાનું શાક છે ને આ શું છે?
ડુંગળીનું શાક આખી.
ડુંગળીનું શાક છે, મરચાં છે, પછી રોટલા છે ને ગાંઠિયાનું શાક ને જમવા બેસી ગયા છે.
હાલો, અમે જમવા બેસી જતી. તો હાલો અને જમવા.
ચાલો મિત્રો, જમી લઈ, તો જમીને પછી મળીએ. તો મિત્રો, આપણે જમી કાઢી લીધા છે ને બસ આજનો વ્લોગ અહીંયા સુધી જ તે. તો તમને વ્લોગ કેવો લાગ્યો તે ખાસ કોમેન્ટમાં જણાવજો ને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગમાં. તમારી બધાને બાય બાય.